નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. આજે વાત કરશું સ્વરોજગારીલક્ષી યોજના વિશે. આ યોજનામાં તમને કેટલી લોન મળવાપાત્ર છે, કેટલી વ્યાજ દર આવશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપેલી છે, તો વિડીયો સાથે બન્યા રહેજો. આગળ વાત કરશું, ગુજરાતમાં જે ઘણા લોકો પાસે પોતાનો ધંધો ખોલવા માટે પૈસા પણ હોતા નથી અથવા મૂડી પૂરી મૂડી હોતી નથી, એટલે તેઓ પોતાનો ધંધો ખોલી શકતા નથી. એટલા માટે ગુજરાત સરકાર દ્વારા જે બિન અનામત વર્ગના લોકો હોય છે તેના માટે આ સ્વરોજગારીલક્ષી યોજના શરૂ કરવામાં આવેલી છે. આ યોજનાની ફોર્મ વિશે વાત કરીશું, સહાય કેવી રીતે મળી અને જરૂરી ડોક્યુમેન્ટ વિશે પણ આગળ વાત કરીશું. જેમ કે તે પહેલાં તો તમે એના ઉદ્દેશ્ય વિશે વાત કરી લઈશું. ઉદ્દેશ્ય વિશે વાત કરતાં આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે ગુજરાતમાં જે બિન અનામત વર્ગના લોકો તેને લોન પૂરી પાડવા તેમજ તે લોનથી વ્યક્તિ પોતાની રીતે પોતાનો જો નવો ધંધો શરૂ કરવો હોય અથવા કોઈ પણ સાધન ખરીદીને પણ પોતાનો ધંધો ચાલુ કરવો હોય, તો આ યોજનાનો મુખ્ય અને મેઇન હેતુ બિન અનામત વર્ગના જે લોકો હોય છે તેને રોજગાર આવે છે. આગળ વાત કરશું, સ્વરોજગારીલક્ષી યોજના કોણ લાભ લઈ શકે? લાભાર્થી ગુજરાતનો રહેવાસી હોવો જોઈએ. અરજદાર બિન અનામત વર્ગ કેટેગરીનો હોવો જોઈએ. અરજદારની જે ઉંમર હોય છે તે 18થી 50 વર્ષની હોવી જોઈએ. કુટુંબની વાર્ષિક આવકની વાત કરીએ તો 6 લાખથી વધુ ન હોવી જોઈએ. વાહનની લોન માટે અરજદાર પાસે પાકું ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જરૂરી છે, એટલે તમારી જોડે પાક્કું લાયસન્સ હશે તો વાહનની લોન માટે તમે અપ્લાય કરી શકો છો. આગળ વાત કરશું, સ્વરોજગારીલક્ષી માટે જે જરૂરી ડોક્યુમેન્ટ હોય છે તે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તેના વિશે વાત કરશું. આધાર કાર્ડ, રેશન કાર્ડ, ઉંમરનો પુરાવો, બિન અનામત વર્ગનું પ્રમાણપત્ર, આવકનો દાખલો, ધંધાનો અનુભવ. જો તમારે ધંધો કરતા હોય, ગમે તે હોય, તમારે કે સલૂન ખોલ્યું હોય યા હોટલ ખોલી, એનો ધંધાનો તમારો સર્ટિફિકેટનો અનુભવનો દાખલો જોઈશે. બેંકની પાસબુક, પિતાની મિલકતનું પ્રમાણપત્ર, પાસપોર્ટ ફોટો અને IT return જે ફોર્મ નંબર 16 હોય છે તે જોઈશે. આ યોજના વિશે વાત કરતાં યોજનાનું રોજગારલક્ષી જે સ્વરોજગારીલક્ષી યોજના છે તે કોના દ્વારા શરૂ કરવામાં આવી છે તેના વિશે વાત કરીશું. આ જે છે યોજના છે ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે, જે વિભાગ અને જો વિભાગ કહેવામાં આવે સામાજિક અને અધિકારી વિભાગ માટે છે. લાભાર્થી કોણ લાભ લઈ શકે? મતલબ ગુજરાતનો જે નાગરિક હોય છે તે આનો લાભ લઈ શકે. મળવાપાત્ર વાત કરીશું. આ તમને 10 લાખ રૂપિયા સુધી મળવાપાત્ર રહેશે. સત્તાવાર વેબસાઇટ તમે ઈ સમાજ કલ્યાણ વેબસાઇટ પર તમે જશો તો તમને આ માહિતી મળી જશે. આગળ વાત કરશું, જે હેલ્પલાઇન નંબર છે તે તમે કંઈ માહિતી પણ પૂછવા માગતા હોય તો હેલ્પલાઇન નંબર નીચે આપેલો છે, એ પણ તમે જોઈ શકો છો.
યોજના માટે મળવાપાત્ર લાભ વિશે વાત કરીશું. આ યોજના હેઠળ લાભાર્થીને નવો ધંધો ખોલવા માટે 10 લાખ સુધીની લોન આપવામાં આવે છે. તેમજ લાભાર્થીને જો કોઈ પણ સાધનની ખરીદી કરવી હોય તો પણ આ લોન થકી થઈ જશે. પણ આગળ તમે જોયું કેમ કે તમારું લાયસન્સ છે તે પાકું હોવું તો જ તમને લોન મળવાપાત્ર છે. જો કંઈ વાહન ખરીદવા માટે તમારે જોઈતી હોય લોન તો મહિલા લાભાર્થી માટે આ લોનમાં 10 લાખે જે વાર્ષિક વાત કરીએ તો 4% વ્યાજ અને પુરુષ લાભાર્થીને 5% વાર્ષિક વ્યાજ આપવું પડશે. દુકાન, medical store, garment store, book store જેવી દુકાનો ખોલવા માટે પણ આ લોન મળવાપાત્ર રહેશે. યોજનાનું સ્વરૂપ અને લોન સહાયના ધોરણો વિશે વાત કરીશું. Rickshaw loading, rickshaw Maruti, Eeco jeep, taxi વગેરે સ્વરોજગારીલક્ષી જે વાહનો છે તેને ઓન રોડ યુનિટ કોસ્ટ મળશે. વ્યવસાય જેવા કે કરિયાણાની દુકાન, medical store, readymade garment store, book store વગેરે કોઈપણ સ્વરોજગાર વ્યવસાય માટે રૂપિયા 10 લાખ સુધી અથવા ખરેખર થનાર જે ખર્ચ હોય છે તે પૈકી ઓછું હોય તે તેને મળવાપાત્ર રહેશે. ઉપરોક્ત યોજના માટે લોન વાર્ષિક 5%ના સાદા વ્યાજે મળવાપાત્ર થશે. મહિલાઓ માટે 4%ના સાદા વ્યાજે લોન મળવાપાત્ર રહેશે. ટ્રાન્સપોર્ટ, લોજિસ્ટિક, ટ્રાવેલ અને ફૂડ કોર્ટ વગેરે વ્યવસાય માટે વાહન જરૂરી સ્ટ્રક્ચર સહિત મેળવવા માટે બેંકમાંથી રૂપિયા 6 લાખથી 6 લાખની લીધેલ લોન ઉપર 5% વ્યાજ સહાય મળવાપાત્ર રહેશે. આગળ વાત કરશું સ્વરોજગારી લોન માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. સૌપ્રથમ તમારે સમાજ કલ્યાણની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે. ત્યાં તમારે આ ટાઈપનું જે છે તે સર્ચ કરવાનું રહેશે. ત્યાર પછી તમે ન્યૂ રજિસ્ટર કરીને ક્લિક કરવાનું રહેશે. ન્યૂ રજિસ્ટર કર્યા પછી તમારો જે મોબાઈલમાં એક આઈડી પાસવર્ડ આવશે ત્યાં તમને મળી જશે. ત્યાર પછી તમારે લોગિન કરવાનું રહેશે. ત્યાર પછી તમારી સામે બધી યોજનાઓ જોવા મળશે. તેમાં સેલ્ફ એમ્પ્લોયમેન્ટ સ્કીમ લોન પસંદ કરવાનું રહેશે. ત્યાર પછી તમારું જે નામ, સરનામું, જન્મ તારીખ અને અન્ય માહિતી નાખવાની રહેશે. લાસ્ટમાં બધા જ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ડોક્યુમેન્ટ અપલોડ કર્યા પછી અરજી સેવ કરીને તમારે સબમિટ કરવાની રહેશે. ત્યાર પછી જે તમારે જે પ્રિન્ટ હોય છે તે તમારી જોડે રાખવાની હોય છે. વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી રામ.